હમ નાખી દો.
બને એટલું એ કરવું પડે હે ને, બને એટલું એ કરવું પડે.
હમ
ખાતા
હે.
હમ શિયાળામાં ઠંડી ઉડી જાય, એકવાર બનાવીએ ને સવારે.
હા હા
મશીન આવે તો એમ નહીં મજા આવે.
બરોબર હે. હા.
હા, આ સાજીના ફૂલ, ગુલાબ સિંગ તેલનો તો લઈ લીધો ફોટો.
ટેસ્ટ તો જોરદાર હો ભાઈ સિંગતેલના લીધે. ભરશે.
બે ત્રણ વીડિયો તો આવી ગયા છે આપણે.
હા.
રાઈ નાખી દે,
હા.
નાખી દેવા.
જયંતિભાઈ પટેલ.
જયંતિભાઈ, તો કેટલા વર્ષથી આપણે આ શ્રીરામ ખમણ ચલાવો છો તમે?
ચાલીસ વર્ષથી.
છેલ્લા ચાલીસ વર્ષથી?
છેલ્લા ચાલીસ વર્ષથી.
બરોબર છે. અને તમારો ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ સવારમાં આપણે સાડા સાત આઠ વાગ્યાથી ચાલુ થાય તો સાંજે સાડા છ થી સાત વાગ્યા સુધી.
બરોબર છે. અને તમે ઓનલી ફોર ખમણ જ રાખો છો કે બીજું બી રાખો છો?
ઓનલી ફોર ખમણ.
શરૂઆતથી જ?
શરૂઆતથી ઓનલી ફોર ખમણ, વિધાઉટ ચટણી.
અચ્છા, વિધાઉટ ચટણી.
વિધાઉટ ચટણી. હા, રવિવારે તમે જુઓ તો બે કલાક તમારે લાઇનમાં અડધો પોણો કલાક ઊભું રહેવું પડે.
શું ભાવ છે આપણે?
બસો રૂપિયા કિલો.
બસો રૂપિયા કિલો. મિનિમમ કેટલો કોકને લેવું હોય તો ખાવા માટે મળી જાય?
હા, મિનિમમ મેક્સિમમ વીસ રૂપિયાથી, મેક્સિમમ વીસ રૂપિયાથી આપીએ છીએ.
આપો તમે. બરોબર છે. અને તમે જેટલા જોઈએ એટલા મળી જાય?
જેટલા જોઈએ એટલા મળી જાય.
બરોબર છે. અને કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે એક્ઝેક્ટ?
એક્ઝેક્ટ બારેજા બસ સ્ટેન્ડની બાજુમાં.
બરોબર છે. શ્રીરામ ખમણ.
શ્રી રામના ખમણ.